જય શ્રી કૃષ્ણ બધા મિત્રો, હું છું તમારો ભાઈ PR Ahir અને હું આવી ગયો છું નવા બ્લોગ સાથે. આજે કોલેજમાં અમારે જિમ્નાસ્ટિક શીખવાનું હતું, તે માટે બધા આવી ગયા છીએ જિમ્નાસ્ટિક હોલમાં. આજનો કોટા અમારો થયો છે પૂર્ણ. આજે કાંઈક દડુક્યું ખાધું હાવરીને હું જોયું થોડું ઘણું કૂદ્યા હી અને આડું અવળું આજે આડું
ભાઈ બહુ સારું પરફોર્મન્સ તમારું.
હે આ- આજે આડું અવળું કૂદ્યા હી થોડું. આજે આવું આડું અવળું કૂદાયું એમને. આજે રામભાઈ અમને આડું અવળું કૂદાયું છે, આ બધું શીખવાડ્યું છે. બોલો કરું ને. નિકીબેન બહુ મસ્ત શીખડાવે, અમારા સિનિયર રામભાઈ ને નિકીબેન. હવે આજે પૂરો આજનો કોટા અમારો પૂરો હોય જાય અમે હોસ્ટેલ.
અમારા આજે ભાઈ બહુ પડાય છે આજે પ્રેક્ટિસમાં, બહુ કસરત વધારે કરી છે, મહેનત પણ વધારે, પછી પણ એમના વધારે.
કાંઈ વાંધો નહીં, તો દેખાઈ જાય.
આજ મજા આવી.
અમારા સિનિયર કાંઈ અમારા સિનિયર કાંઈ કે સિનિયર નું સાંભળો. આવી ગયા છીએ બધા મિત્રો સાથે પાછા જય અંબે ચા પીવા માટે. અમે આ બધાને શું કહે, જય અંબે સિવાય જય અંબે ની ચા સિવાય કોઈને મજા નહીં આવતી.
ચામાં બીજી હતો.
એવું હે. શિવાલિકથી આવી ગયો તો પછી રૂમે ને રૂમે આવીને જમવાનું થઈ ગયું હતું, તો જમી લીધું હતું ને આટલી વાર આરામમાં તો હવે ઉઠ્યો છું. હવે જઈશ પાછો શિવાલિક, ચા પાણી કરીશ, ત્યાં મિત્રો સાથે થોડીક વાર બેસીશ ને પાછી વળી સાંજે આવવાનું છે રૂમે, તો પછી જઈશ શિવાલિક ચા પીવા માટે. હવે આવી ગયા છે શિવાલિકમાં ચા પાણી કરવા. આ અમારે વિપુલભાઈ છે, આહિર બોર્ડિંગના ગ્રુપ હતી, સાથે છોટું પણ આવ્યો છે. આ ખર્ચો કરે વિપુલભાઈને થોડોક શિયાળા પૂરતો. વિપુલભાઈ, કેવું હાલે સમાજમાં?
સમાજમાં સારું છે હાલ તો.
એમ ને?
હા.
તો બસ, ના ના, તમે આવ્યા પછી તો સારો સુધારો થયો હે.
ના, હાલ સારું.
હા, કેટલી સંખ્યા હે?
સંખ્યા એસી છે.
એસી જણા એમ ને?
હમ.
અને બરોબર બરોબર. અને ભરતી થાણે શરૂઆતમાં કેટલા હતા?
શરૂઆતમાં વધારે હતા, એકસો પચાસ ઉપર હતા.
વિદ્યાર્થીઓ મતલબ ભણ્યા સ્કૂલ વાળા?
સ્કૂલ વાળા ચાલીસ વિદ્યાર્થી છે, બાકીના તૈયાર.
તૈયાર, બરોબર. હું કે છોટું, મજા આવે ને હોસ્ટેલમાં? હે, જમવા બમવાનું સારું હે ને? તો વાંધો નહીં. આ ઓછા ઓછા ખર્ચા કરે. હવે શિયાળો આવ્યો કે તો સ્વેટર બેટર તો લેવા જોઈએ. હા,
આ જગ્યા પહેરીને આવી જાય.
સાંજે પાછા ફ્રી હતા, કાંઈ કામ નતું, તો આવી ગયા છીએ રોહિતભાઈ ને વિપુલભાઈ પાછા ફરવા માટે ડાયનોસોર પાર્ક. હવે બે દિવસ ગમે ત્યાં કાઢવા તો જોઈએ ને રોહિતભાઈ?
આજે ડાયનોસોર પાર્કની મુલાકાત લઈ, કાલે રણકી વાવની લીધી. હે, અમારે વિપુલભાઈ ગયા છે ટિકિટ લેવા માટે. તો ફાઇનલી મિત્રો, અમે ટિકિટ લઈ લીધી છે અને અમને અંદર એન્ટ્રી મળી ગઈ છે.
મારું અડધું ફાડી નાખ્યું છે.
વિપુલભાઈ તો ખુશ ખુશ થયા, પહેલી વખત આવ્યા હે. અને વિપુલભાઈ અને રોહિતભાઈ, હું તો હજી એક વખત આવી ગયો છું. એટલે જોઈએ અંદર શું શું જોવાનું છે. ડાયનોસોર બતાવ.
અમારા પીઆર ભાઈ અમને ગાઈડ કરશે,
હા, ગાઈડ આજે હું હો ભાઈ, મેં જોયેલું છે બધું. હું જ્યાં જોયું હું જ ગાઈડ હોઉં છું બધું. જો ડાયનોસોર હલતા હલતા ફિરતા ડાયનોસોર હે. જો જો મુવમેન્ટ કરે છે, બીવડાવે છે, બીવડાવે છે ભાઈ,
મુવમેન્ટ કરે છે.
મિત્રો, ગભરાશો નહીં.
ગભરાશો નહીં. જો હાથને મુવમેન્ટ કરે છે.
હા, પીઆર ભાઈ જ હતા હો, અમે લોકો નતા.
ક્યાં ક્યાં મારું નામ આપો તમે? જ્યાં ત્યાં નામ ના આપી દો ભાઈ. અને અંદર બધું છે સાયન્સ સિટી જોવાનું.
ચકલાઓ મારો કા બનાવો,
અંદર અંદર હાલો અંદર ભાઈ.
બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે, અંદર અમને બોલાવે છે.
હા, બંધ કરવાનો ટાઈમ થઈ ગયો છે, અંદર બોલાવે, જલ્દી જલ્દી અંદર જોઈ લઈ.
આગળથી આગળથી અને અમે રસ્તો ભટકી ગયા છે.
અમે રસ્તો ભટકી ગયા. ઈ આ ડાયનોસોર જો.
એની હરી કરવા જઈ રહ્યા છીએ અમે.
વિપુલભાઈ હરી કરે. ચાલ ચાલ ચાલ, જલ્દી ચાલ,
જો
આગળ આગળ હજી ફોટો પાડવા માટેનો છે.
હાર્ડ પિંજર
હા, છે હાર્ડ પિંજર ડાયનોસોર. અહીંયા અહીંયા છે એન્ટ્રી.
પેલા વર્ષોને અહીંયાથી એન્ટ્રી
કોઈ પણ મુલાકાતી ડાયનોસોરને હાર્ડ પિંજરને અડવું નહીં હો ભાઈ. અહીંયા અહીંયા આ બાજુ આવી એન્ટ્રી ઓનલી. જોયું સ્વાગત, જો સ્વાગત, આપણું સ્વાગત ભાઈ. આ છે ગેલેરી ડાયનોસોર પાર્કની.
ઉપર ત્રણ માળ છે હજી જોવાના.
હા, અહીંયાથી ચાલુ કરવાનો છે. આ તો જીવતું લાગે એટલે એમ વિપુલ, આ તો માકાર જ છે.
ના, આ જોઈ શકો છો તમે મિત્રો.
ઉગતા ડાયનોસોર
એમના નાના બાળકો
અને બાળકો ઈંડા છે, ઈંડામાંથી નાના નાના બાળકો જન્મ લે.
જ્યારે બહાર નીકળી જશે ત્યારે આખું પાટણ સત્યનાશ કરી નાખવાના છે.
હા, જ્યારે બાંધેલ છે જો એ વાયર બાંધેલ છે ને કે પાટણ ઉપર ખતરો છે ખરો. હાડ પિંજર છે. અમદાવાદમાં આવું છે કંઈક નહીં?
હા, છે.
છે, ગાંધીનગર છે.
ડાયનોસોર પાર્ક છે. હા, ગાંધીનગર હું ગયો હતો ત્યાં તો, સાચી વાત.
હલો,
આમાંથી એક આ રેલ બની જાય એટલે ભાગવાનું થઈ ગયું.
આપણું તો જો મેં તમને મોકલી દઈએ કરવાનું ટાઈમ
હા, તો ત્રણ માળ છે આપણે, ત્રણે માળે માળેમાં અલગ અલગ બધું જોવા મળશે આજે.
જો આધાર કાર્ડ દસમાનું માર્કશીટ, બારમાનું માર્કશીટ, નેશનલ સ્વાગત ટાઈમ નાકા.
લિફ્ટ ખોલી ગઈ છે મિત્રો, હવે આવી ગયા છીએ હવે લિફ્ટમાં.
અને તું મેડિકલ માટે તો જઈ એમ.
વાહ, શું ઠંડી ઠંડી હવા. પહેલા માળનું કેમ? હવે અમારે જઈ રહ્યા પહેલા માળે.
હાલો, સ્વાગત છે તમારું છોકરાઓ.
ખુલ જા સીમ સીમ.
મિત્રો,
પહોંચ્યા છીએ હવે પહેલા માળે.
જોઈ શકો છો તમે human science gallery.
Human science gallery Entry. આદિવાસી આપણે કેવી રીતના શું કહે આમાંથી કહેવાય, આ બાજુથી આમ ફરીને આવશો. હાલો, આમ
ઉપર છે ને બાકી જવાનું.
બાકી છે.
ઉપર જવાનું બાકી છે. હા,
આજે મોડા પડ્યા છે, થોડુંક ઉતાવળ થાય છે બધાને.
સોરી કે અમે તમને બહુ શાંતિથી બતાવી નહીં શકતા
આજે બહુ શાંતિથી બતાવી નહીં શકી, બધું અમે સમજાવી નહીં શકી તમને.
આ માનવતા કેવી રીતના આવી અને
આ આ શું છે?
આપણા પૂર્વજો.
આ જો વાંચવાનું નથી,
અમને આઈડિયા નથી.
આ ડીએનએ છે.
હમ હમ હમ
ડીએનએ છે.
હા, આ જો ડીએનએ, આ બધા ડીએનએ નથી ટીવી બતાવતા.
બરોબર. હા હા હમ હમ
આ છે આપણા પૂર્વજો. આ શરીરનું શું કહે અંગ છે
આપણી અસલી માનસિકતા આવી છે.
આપણા પૂર્વજો.
આપણા પૂર્વજો આપણા એલ્ડર બન્યા હતા.
હા, આવી રીતના આપણે
વિકાસ થયો.
તમે તો જોયું નહીં હોય.
આપને તો કભી દેખા નહીં હોગા.
અહીંયા સખત મનાય છે કે કઈ વસ્તુ આપણે કરી શકતા નથી.
ચિમ્પાન્જીમાંથી મનુષ્ય આવે, આવી રીતના આપણે બન્યા હતા. આ છે મનુષ્યના બધા અલગ અલગ અંગો. તમારે કોઈને ના આવવું હોય તો આપણો બ્લોગ જોઈ લેજો, એટલે બધું જોવાઈ જશે.
જેમાં તમે રાખી શકો છો કોઈ પણને
હૃદય એવું નાનું એવડું મનુષ્યનું મુઠ્ઠી જેવડું હૃદય, દિલ દિલ તમે કોઈ પણ વ્યક્તિને રાખી શકો અંદર.
એવું આ જેવું હાર્ટ છે, હૃદય, દિલ.
કા રોહિત તો રાખ્યા છે અમારે.
કોઈ લાગ્યા નથી હોય એવું લાગતું મને ખબર છે. જો જુડવા તમને સિંગલ.
માં બધું મનુષ્યની છે, મનુષ્યનું સાયન્સ. હવે જઈ આપણે બીજા માળે.
આ બધું છે વૈજ્ઞાનિકોનું નોબેલ પુરસ્કાર મળ્યા અને બધા અહીંયાથી એન્ટ્રી લેવાની છે આપણે.
આ ઓરિજિનલ થઈ ગયો.
ઓરિજિનલ છે, હોનું છે શું? આ બધા વૈજ્ઞાનિકો હોય, આપણું આમાં કાંઈ કામ હે નહીં.
અમે બીબીએસના સ્ટુડન્ટ છીએ, અમે સ્પોર્ટમાં બહુ માનીએ છીએ.
સ્પોર્ટનું હોય તો બોલો, આપણા વિષય વસ્તુથી બહાર છે બધું. ઓહ, આ શું છે? એક મસ્ત તમને ગેમ રમવા લઈ જાઓ, હાલો મજા આવશે. ગેમ હશે ક્યાં ગઈ? ગેમ રમવાની છે.
હા,
એ નહીં, ગેમ નથી, આ તો એક્સિટ લાગે.
Iron Parlor Germany, Canada. હમ
ના યાર, હતી તો ખરી, ત્રીજા માળે હશે તો કદાચ.
જો ખેતીવાડી,
ખેતીવાડી,
જેમ અમારા આહિરભાઈ જીવનમાં ઉત્પાદન કરતા હોય એમ આપણે
મરચા.
મરચા આપણે તો કભી દેખા નહીં હોગા.
આવું તો નથી જોયું મારા ભાઈ, આવું તો નથી જોયું.
હમ
ત્યાંથી હું અહીંયા આવ્યો નતો, હું અહીંયા પહેલી વખત આવે, એક વખત આવે તો પણ. હવે અમે ત્રીજા માળ માટે નીકળી ગયા છે લિફ્ટમાં બેસીને, તો થર્ડ ફ્લોરમાં પહોંચ્યા છીએ.
બધા માણસો આવી અત્યારે બધા એના ઘરે ના ઊભા ઊભા કરી આવશે.
આ બાજુ, આ બાજુ, આ બાજુ. અહીંયા મસ્ત રમતનું હશે, તમને બતાવું, મજા આવશે. તમે બેલેન્સ નહીં રહે તમારું આમ.
નહીં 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 થાય.
ઓર એ પેલી રૂમમાં જો સીડી એવું હશે આમ.
અરે પણ કહું પછી તારે ત્યાં ભાઈ ઓરિજિનલ કરાવવા માટે અહીંયા પાટણ આવવું પડે ભાઈ પાછું, ત્યાં ગાડી ઓરિજિનલ માંગે.
આ બધું ટેકનોલોજી લાગે.
પણ ના, એ પણ એ પ્રોસેસ ઢોકળાવાળી પ્રોસેસ કર ને તું અહીંયા તારે પાછું પાટણ આવવું પડે ભાઈ તારે એ એમબીબીએસ માટે.
ये ये वाला रूम है, ये वाला कमरा है, इसमें लाइट नहीं है। विपुल भाई लाइट करो।
પણ એમબીબીએસ પ્રોસેસ શું તારે એમ નહીં કેતો.
ये क्या है सब?
હલો, અમે ત્યાં બે બચ્ચા હા હા ભાઈ, હા થઈ ગયું.
હવે રમાડું ચક્કર આવે ને. આજે હવે કોલેજમાં ફંટોલમાં આવા ચક્કર ના થાય. વિપુલ થોડોક દોડ, એક જગ્યાએ ના ઉભો તો મજા આવશે.
મેં તો થોડો
થોડોક દોડ.
હેલો મિત્રો, હવે અમે આવી ગયા છીએ ભરીને અને પાછા હવે જાશું અમે રૂમે. ને આ છે અમારું કોલેજનું ગ્રુપ. હજી બે બંક આવ્યા નથી, અજુભાઈ નથી આવ્યા અને વિશાલભાઈ અમારા ગામમાં પડી ગયા, એટલે અમે ત્રણ ફ્રી હતા તો નીકળી આવ્યા છીએ. અને મિત્રો, આજનો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ.
જય દ્વારકા.